હીરા બજારમાં વેપારીઓ પાસેથી હીરાનો માલ ખરીદી કરી તેનું પેમેન્ટ નહીં ચૂકવી ઉઠમણું કરનાર મહંત ડાયમંડ એલએલપી તથા રશેસ જ્વેલ્સ એલએલપીના ભાગીદારો ઇકો સેલે ઝડપી પાડ્યા. સુરતમાં રોજેરોજ ઠગાઈના ગુનામાં વધારો થઈ રહ્યો છે, ત્યારે સુરતના હીરા બજારમાંથી અલગ અલગ એકવીસ જેટલા વેપારીઓ પાસેથી હીરાનો માલ ખરીદી આઠ કરોડ વીસ લાખ બત્રીસ હજારથી વધુનું પેમેન્ટ નહીં કરી ઉઠમણું કરનાર મહંત ડાયમંડ એલએલપી તથા રશેસ જ્વેલ એલએલપીના વેપારીઓ વિરુદ્ધ surat પોલીસ કમિશનરને અનિલ અરવિંદ હિરપરાએ ફરિયાદ કરતા surat crime બ્રાન્ચની આર્થિક ગુન્હા નિવારણ શાખા એટલે કે ઇકો સેલની ટીમે તપાસ સોંપાઈ હતી. બંને કંપનીના ભાગીદાર જીતેન્દ્ર ધનજી કાસોદરિયા અને રોનક રાજેશ ધોડિયા, કૌશિક અમૃતલાલ કાકડિયા વિરુદ્ધ ગુન્હો નોંધાયા બાદ ઇકો સેલની ટીમે તપાસ હાથ ધરી. અગાઉ જીતેન્દ્ર કાસોદરિયા, કૌશિક કાકડિયા, રવિ વઘાસિયા, અક્ષય જાસોલિયા, ધનરાજસિંહ રાઠોડ અને ભરત ગઢડા માણિયાને ઝડપી પાડ્યા બાદ વધુ એક મુખ્ય ઠગ રોનક કુમાર રાજેશ ધોડિયાને પણ ઝડપી પાડ્યો હતો. Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.